માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જી છો. જો આ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારમાં જો પાડી ઘીરે લાવ્યા હતા મમ્મી, જો ભીંડો સોંપે હોલી બાજુ. આપણે પાણી વારવાનું ઓલા એડામાં, પછી ભીંડો સોંપાઈ જાય પછી ભીંડો પાઈશું. ભીંડો સોંપવાનું અત્યારમાં ચાલુ કર્યું એટલે ઘડીક પાડી સરે છે, એટલે કીધું ઘડીક આડો ઊભો રવાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આપણે ભીંડો અને ગુવાર ને કાકડી બી લાયા, કાકડીનું હોતે ને તો કાકડી વાવશું ને દૂધી વાવવાની. દૂધી જો આમાં વાવવાની, પેલા ખડની દવા છાંટી દે એટલે વયસમાં ખડ મરી જાય, એટલે કાકડી ને દૂધી આમાં વાવી દે, એટલે આમાં કાકડી ને દૂધી થઈ જાય, કેમ કે એડામાં હેઠે નડે નહીં. વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. તો આ બધું છે બકાલું, કાકડી, દૂધી. હે કાકડીની આમાં વાવી દઈ. મારા બાપુ દવા લેતા હોય, દવા પેલા છાંટતી, ફળ મરી જાય.
ઈ પણ ઠીક ક્યારે આવશે હાંગી આવશે.
ભલે ને કાલ વાવશું, આની શું તમારે આપણે ઉભા ટોપી પહેરીને આવી ગયા વાળીએ તડકો ખાવા. માં જો આવતા વેત પાણી મીણી પગ ધોવા. તને આવું બધું અમારે પવલોય ના હે હમણાં કા નહીં ને હમણાં એ નાવાનો. બહુ આપણે બે નતા વાળી વાંકાને રોઈ ગયા હતા, ગાડી રિપેરિંગમાં મૂકી. કાલ આપણે આપણી ગાડી લઈને જવાનું બોલ કટવા. ટકુભાઈ જો અમારા આમ રમે છે, મમ્મી બે મમ્મી ગઈ બહાર. આપણે જો આંટા મારી ઘીરે. આજ કાંઈ કામ તો સવારમાં કર્યું એ જ, અત્યારે કાંઈ કામ કર્યું નથી. બપોર પછી ગયા તો વાડીએ, પણ લાઇટ વહી ગઈ હતી એટલે નકર પાણી વારવાનું હતું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. કાલ આપણે જવાનું છે વાંકાનેર, ગાડી આપણી લઈને જવાનું. અત્યારે તો રાજધાનની ગાડી મૂકી છે, થોડુંક કામ હતું એટલે કરાવવા. કાલ આપણી ગાડી લઈને સાયલેન્સરનો એક બોલ તૂટી ગયો, આપણે પણ હારે રિપેર કરાવી નાખી. હવે હરખું આવે તો જવું છે આશાપુરા. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ગાડીઓ ફેરવે આપણે જો ભેંસ વિહાઈ ગઈ. કોંગ્રેચ્યુલેશન કહી દો, પાડો આવી ગયો.
કોંગ્રેચ્યુલેશન.
હા, એ અમારા ભૌતિકભાઈ ભાઈબંધ છે. હા, પાડો આવ્યો પાડો. એ ભોલા લે લે, એ એ મુંડા ટકો, એ પાડા ને જો, એ પાડો હે.
ફોટો પાડો ને.
ફોટો ન પાડો, વિડીયો ઉતારું.
હાલો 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 હાલો, પાડી ખારી થઈ.
મને પાડી લ્યો.
પાડો ઊભો હોતો થઈ ગયો. હમણાં વિહાણી તોય અમે બે જો ટ્રેક્ટરમાં ચડીને બેઠા હોય સાંજે ગોરા, કેમ કે અમારે ટ્રેક્ટરનો બહુ શોખ. પાડો જો ઊભો જો ઊભો હોય. મમ્મી જો બાજરો બાફે છે. ભેંસ વિહાઈ ગઈ, હવે દૂધ ખાવા જડશે અમને. કટક દૂધ ખાવા જડશે ને આપણને બે. પપ્પા બેઠા છે, મમ્મી જો આમ પાડો ઊભો થયો, જો રખડે પાડો. અમે બે બેઠા છે અહીંયા ટ્રેક્ટરમાં. કા આવું છે જો અમારું મકાન ને ભેંસ હવે વિહાણી, એટલે હવે અમે દૂધ બી ખાઈશું વાટકા ભરીને કાં. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય બાય, જય માતાજી. બાય બાય કહી બાય બાય.